Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ કેસર બદામ હલવો. તો મિત્રો, ઠંડી ચાલી રહી છે ત્યારે ઠંડીમાં આપણે ભૂખ પણ વધારે લાગતી હોય છે અને ઠંડીમાં ખોરાકનું પાચન પણ ખૂબ સરળતાથી થઈ જતું હોય છે. એટલા માટે જ બધા વસાણા છે ને બધું આપણે શિયાળામાં જ ખાતા હોઈએ છીએ. તો આજે હું શિયાળા સ્પેશિયલ બદામનો હલવો બનાવીશ, જે આપણે કેસર બદામ હલવો રેડી કરીશું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કેસર બદામ હલવો બનાવવા માટે અહીંયા મેં 100 ગ્રામ જેટલી બદામ લઈ લીધી છે. કપના માપથી 1 કપ બદામ છે. 1 કપ બદામને આપણે મોટા બાઉલમાં લઈ અને પાણી રેડી અને પલાળી મૂકીશું. તો આ બદામને મેં આખી રાત માટે પલાળી રાખી હતી. જો તમારી પાસે સમય ઓછો હોય તો તમે ગરમ પાણીમાં 4થી 5 કલાક પલાળશો તો પણ બદામ આરામથી પલળી જશે. ઓવરનાઇટ પલાળેલી બદામને આપણે આ રીતે છોતરાઓ ઉતારી લઈશું. તો પલાળેલી બદામના જે છોતરા છે તે આસાનીથી ઉતરી જતા હોય છે અને ફટાફટથી બદામ છે તે એકદમ છોતરા વગરની આપણે કરી શકીશું. તો આ જ રીતે આપણે બધી જ બદામના છોતરા ઉતારી લેવાના છે. અને આમ તો મિત્રો, છોતરામાં છે તે ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, પરંતુ જ્યારે આપણે હલવો બનાવી રહ્યા છીએ તો છોતરાનો જે બ્રાઉન કલર છે તે હલવાનો કલર થોડો ડાર્ક કરી શકે છે. એટલા માટે આપણે આ રીતે બધી જ બદામ છોલી અને મિક્સર જારમાં લઈ લીધી છે. સાથે જ બદામને પીસવા માટે આપણે મિક્સર જારમાં થોડું દૂધ એડ કરીશું. અત્યારે આપણે બદામને પીસવા પૂરતું જ દૂધ એડ કરવાનું છે. વધારાનું દૂધ આપણે જરૂર પડીએ પાછળથી હલવો બનાવતી વખતે ઉમેરીશું. બદામની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે અને પેસ્ટને મેં ડાયરેક્ટ કઢાઈમાં જ લઈ લીધી છે, જેમાં આપણે હલવો બનાવવાના છીએ. તો આ રીતની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ આપણે રેડી કરી લીધી છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ બદામની પેસ્ટને સાતળતા રહેવાની છે. બદામની પેસ્ટ થોડી ગરમ થઈ છે ત્યાં આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. આ હલવામાં ઘી વધારે પડતું યુઝ થતું નથી. 1 ચમચી જેટલું ઘી આ હલવા માટે ઇનફ છે. તો બદામ છે તે જેમ જેમ સતળાતી જશે બદામની પેસ્ટ, તેમ તેમ તે હલવાના સ્ટ્રક્ચરમાં આવતું જશે અને મિશ્રણ છે તે થોડું ઘટ્ટ થતું જશે. 4થી 5 તાતણા આપણે કેસર ઉમેરીશું, જેથી કરીને હલવાનો કલર છે તે થોડો યલો પડતો આવી જશે અને કેસરની સુગંધ પણ હલવામાં ખૂબ સરસ આવશે અને તેની ફ્લેવર પણ ખૂબ સરસ આવશે.
મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ રીતે halwaના મિશ્રણને ફેરવતા રહેવાનું છે, જેથી કરીને તળિયે બદામનું મિશ્રણ છે તે ચોંટે નહીં અને halwo આપણો સરસ બનીને રેડી થાય. ગળપણ તમારે જોઈએ એ હિસાબે તમે ખાંડ ઉમેરી શકો છો. અહીંયા મેં 100 ગ્રામ જેટલી બદામમાં 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને પરફેક્ટ એવું ગળપણ થઈ ગયું હતું. તમને વધારે ગળ્યું પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો અને ઓછું પસંદ હોય તો થોડી ઓછી ખાંડ પણ એડ કરી શકો છો. આ રીતે કન્ટિન્યુઅસ આપણે ફેરવતા જઈ અને આપણો halwo છે તે રેડી કરી લેવાનો છે. તો અત્યારે થોડો halwo ઢીલો જોવાઈ રહ્યો છે, પરંતુ જેમ તે ઠંડો પડશે તેમ સંપૂર્ણ halwaના સ્ટ્રક્ચરમાં તે આવી જશે. તો આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું મિત્રો. અને રોજ સવારે તમે આ રીતે badamno halwo બનાવી અને બે બે ચમચી ખાશો તો તમને આખો દિવસ ફૂલ એનર્જી મહેસૂસ થશે અને ભૂખ પણ ઓછી લાગશે. તો તૈયાર છે આપણો વિન્ટર સ્પેશિયલ ખૂબ જ હેલ્ધી એવો badamno halwo. તો મિત્રો, આ બદામના halwaની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. લાસ્ટમાં આપણે બદામની કતરણ અને કેસરથી halwaને ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો badamno halwo. Thank you for watching.